એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. જમ્મુ કાશ્મીરના પૂર્વ રાજ્યપાલ સત્યપાલ મલિકનું આજે ઓગણએંસી વર્ષની વયે લાંબી બીમારી બાદ અવસાન થયું છે. પ્રાથમિક માહિતી પ્રમાણે આજે એટલે કે મંગળવારે બપોરે એક વાગે નવી દિલ્હીની રામ મનોહર લોહિયા હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા. આ હોસ્પિટલમાં જ તેમની સારવાર ચાલી રહી હતી. જયપુરમાં એનએસયુઆઈએ રાજસ્થાનમાં રાજ્યસ્તરીય વિરોધ પ્રદર્શન કર્યું, જેમાં વિદ્યાર્થી સંઘની ચૂંટણી તાત્કાલિક યોજવાની માંગ કરી. વિદ્યાર્થીઓએ સૂત્રોચ્ચાર કરતા વિરોધ કર્યો હતો અને પ્લે કાર્ડ દર્શાવ્યા હતા. સંસદ ભવનમાં ભાજપના નેતૃત્વ હેઠળના એનડીએ સંસદીય દળની બેઠક યોજાઈ. આ બેઠક સંસદ ભવનના ઓડિટોરિયમમાં થઈ હતી. જ્યારે પીએમ મોદી બેઠકમાં પહોંચ્યા ત્યારે એનડીએ સાંસદોએ હર હર મહાદેવ અને ભારત માતા કી જયના નારા સાથે તેમનું ભવ્ય સ્વાગત કર્યું. ઓપરેશન સિંદૂરની સફળતા બદલ એનડીએ સાંસદોએ પીએમ મોદીનું સન્માન કર્યું હતું. હવામાન વિભાગે ભારે વરસાદને લઈને દેશના આશરે બાર જેટલા રાજ્યો માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. હિમાચલ પ્રદેશ, ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડનો પણ સમાવેશ થાય છે, જ્યાં સ્થિતિ વધુ કથળી રહી છે. ઉત્તર પ્રદેશના તેરથી વધુ જિલ્લાઓમાં પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. ગંગા, યમુના અને બેતવાએ ભયજનક સપાટી વટાવી દીધી છે. માનહાનિ કેસમાં રાહુલ ગાંધી પર સુપ્રીમ કોર્ટની ટિપ્પણી પર કોંગ્રેસ સાંસદ પ્રિયંકા ગાંધીની પ્રતિક્રિયા સામે આવી. તેમણે કહ્યું કે રાહુલ ગાંધીના નિવેદનનો ખોટો અર્થ કાઢવામાં આવી રહ્યો છે. હું સન્માન સાથે કહેવા ઈચ્છું છું કે ન્યાયાધીશ એ નક્કી ન કરી શકે કે કોણ સાચો ભારતીય છે અને વિપક્ષના નેતાનું આ કામ છે, તેમની ફરજ છે કે સરકારને સવાલ પૂછે. ફિલિપાઇન્સના રાષ્ટ્રપતિ ફર્ડિનાન્ડ આર માર્કોસ જુનિયરે મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ આપવા માટે રાજઘાટ પર પુષ્પાંજલિ અર્પણ કરી. ભારતની તેમની પાંચ દિવસની મુલાકાત દરમિયાન રાષ્ટ્રપતિ આર માર્કોસ જુનિયર વડાપ્રધાન narendra modi સાથે દ્વિપક્ષીય વાટાઘાટો કરશે અને બંને દેશ વચ્ચેના સંબંધોને મજબૂત બનાવવા માટે અનેક કાર્યક્રમોમાં ભાગ લેશે. પ્રધાનમંત્રી narendra modi દિલ્હીના હૈદરાબાદ હાઉસ ખાતે ફિલિપાઇન્સના રાષ્ટ્રપતિ સાથે મુલાકાત કરી હતી. રશિયાથી તેલ આયાત કરવાના મામલે ભારતે અમેરિકા અને યુરોપિયન સંઘને જવાબ આપ્યો છે. આલોચના કરનાર દેશ જ રશિયા સાથે કરી રહ્યા છે વેપાર તેવું ભારતે જણાવ્યું. ભારતને નિશાન બનાવવું સંપૂર્ણપણે અન્યાયી અને અસંગત છે. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.